ભાવનગર જિલ્લાના અલંગના મણાર ગામે ટીપી સ્કીમના વિરોધમાં લોકસભાની ચૂંટણી સમયે ખેડૂતોનું મહાસંમેલન મળ્યું હતું, જેમાં 1500થી વધારે ખેડૂતો એકઠા થયા હતા. જો કે ટીપી સ્કીમને લઈને ખેડૂતોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે 17 ગામોમાં 2018માં અલંગ સેવા સત્તા મંડળ દ્વારા ટીપી સ્કીમ મંજૂર કરવામાં આવી હતી, જેના કારણે 700થી વધુ ખેડૂતોની જમીન કપાતમાં ગઈ છે, જેમાં અલંગ, મણાર, કઠવા, ત્રાપજ, મહાદેવપરા સહિતના ગામોનો સમાવેશ થાય છે. આથી ખેડૂતો ટીપી સ્કીમ લાગુ કરવામાં ન આવે તેવી માંગ હાલમાં કરી રહ્યા છે, જેને પગલે એક સંમેલન યોજાયું હતું.
નાખ્યું. ઓલા આઠે જણાને એમ થયું કે ના ના, એક આઠ જણા ગાંજો.
ખૂબ જ વધારો થયો છે. હવાના પ્રદૂષણને કારણે ફેફસા, શ્વાસના રોગો પણ વધ્યા છે. પાણીના પ્રદૂષણને કારણે
ખેડૂતોની જમીન પસાવી પાડવાનું એક ષડયંત્ર લઈ અને આજુબાજુના 17 ગામની જમીન
એમાં શું શું થઈ રહ્યું છે એના વિશે બે શબ્દો.
અમે એની અંદર અનાજ નથી પકવવાના તો લોકો શું ખાવાના, એવું વિચાર્યા વગર જે અત્યારે અહીંયા ટીપી સ્કીમ લાગુ પાડી છે એનો સતત.